પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજે ચંપારણ્ય યાત્રાની જાહેરાત કરી. વાડી ખાતે ફાગોત્સવ અંતર્ગત રંગારંગ કાર્યક્રમ યોજ્યો હતો. પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજે ચંપારણ્ય યાત્રાની જાહેરાત કરી. વાડી શાખા દ્વારા દાલિયાવાડી ખાતે ફાગોત્સવ રે હોલી રસિયાનો માસિક બચત યોજના અંતર્ગત રંગારંગ કાર્યક્રમ યોજાયો. વૈષ્ણવ વ્રજ ભક્તો બની ભક્તિના રંગે રંગાયા. વાડી શાખા દ્વારા શ્રેષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી, શ્રેષ્ઠ ગૃહ યુવરાજો પૂજ્ય શ્રી આશ્રય કુમાર મહોદય શ્રી, પૂજ્ય શ્રી શરણમ કુમારજી મહોદય શ્રીના જનાના પરિવાર, સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, પ્રમુખ કોર્પોરેટર બંદીશભાઈ શાહ, દક્ષેશભાઈ શાહ ડેક્સ, હરીશભાઈ દેસાઈ, યુવા કોર્પોરેટર નૈતિકભાઈ શાહ ડેક્સ, સેન્ટ્રલ કમિટીના અને કલ્યાણરાય મંદિરના પદાધિકારીઓ, ટ્રસ્ટીઓ, વાત્સલ્ય મહિલા વૃંદ ઉપસ્થિતિમાં રે હોળી રસિયા, જેમાં મિતેશભાઈ ગાંધર્વ ગ્રુપ દ્વારા રસિયાની ભારે રમઝટનું પ્રારંભ કરી તું એકલો જાને રે એમ વાડી શાખા સેવાભાવી પરેશભાઈ પટેલ માસિક બચત યોજના અંતર્ગત યોજાયેલા કાર્યક્રમની રૂપરેખા જાહેર કરી હતી.